તો મિત્રો, આજકાલ સ્માર્ટફોન અને ઇન્ટરનેટનો જમાનો આવ્યો તો આપણા બધાનું જીવન એક સરળ બની ગયું છે અને નાનામાં નાના ગામડામાં રહીએ છે, કોઈ પણ વાડીમાં રહીએ છે, બધી જગ્યાએ અટાણે ઇન્ટરનેટ પહોંચી ગયું છે અને બધી જગ્યાએ અટાણે સ્માર્ટફોન પહોંચી ગયા છે. તો આખી દુનિયાની એક પણ માહિતી એવી નથી કે એક એક લોકો સુધી ન પહોંચે. તો આપણા બધા લોકોનું જીવન સરળ બની ગયું છે અટાણે સ્માર્ટફોન અને ઇન્ટરનેટના જમાનામાં. તો જો તમને આવી જ રીતે ઘીરે બેઠા બેઠા ભણવા મળે તો કેવું થાય મિત્રો? તો આજે હું તમારા સમક્ષ લઈ આવ્યો છું કુલધર્મ નામની એપ્લિકેશન. તો આ એપ્લિકેશન જો તમે તમારા ફોનમાં ડાઉનલોડ કરી લેહો તો તમે તમારા ઘરે બેઠા બેઠા તમે ધોરણ દસ અને ધોરણ બાર તમારે ઘરે બેઠા બેઠા તમે ભણી શકશો મિત્રો. અને આમાં તમારે એક પણ રૂપિયો આપવાનો નથી, એકદમ આ એપ્લિકેશન ફ્રી છે. નકર મિત્રો, અટાણના જમાનામાં વાત કરો તો ભણતર પણ એટલું મોંઘું થઈ ગયું છે અને કોઈ પણ તમે ઘરે બેઠા બેઠા કાંઈ પણ એપ્લિકેશનની સબસ્ક્રિપ્શન લ્યો તો એ પણ બધા ફી વાળા હોય છે મિત્રો, ઘણા બધા હોય છે. તો મિત્રો, આ જે કુલધર્મ એપ્લિકેશન છે એ તમારા બધા માટે એકદમ ફ્રી છે અને આ એપ્લિકેશનમાં તમે ધોરણ દસ અને ધોરણ બાર તમે ઘરે બેઠા બેઠા ભણી શકો. કારણ કે ઘણા બધા લોકોને એવી સમસ્યા હોય છે કે એ એવા રીતે એવા એરિયામાં ક્યાંય રહેતા હોય તો એને ભણવા માટે ટાઈમ નથી મળતો અથવા તો ઘણા બધા રીઝન હોય છે. તો એવા બધા લોકો, એવા બધા વિદ્યાર્થીઓને આ એપ્લિકેશન ખૂબ કામનો છે. તો મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમારે તમારા મોબાઈલના એપ સ્ટોર પર જવાનું છે અને ત્યાં જઈ અને કુલધર્મ લખવાનું છે. કુલધર્મ લખશો એટલે કુલધર્મ એજ્યુકેશન તમારે સામું આવી જાય. એ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાનું છે અને એમાં પછી તમારે સાઇન અપ કરી લેવાનું છે. તો ઘણા બધા મિત્રોને એવો મનમાં ક્વેશ્ચન થતો હોય છે કે આ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરીએ અને સાઇન અપ કરીએ તો આપણે કાંઈ ફી ચૂકવવાની છે? તો મિત્રો, એક પણ રૂપિયો તમારે કોઈને ચૂકવવાનો નથી. આમાં તમારે ખાલી એટલું કરવાનું છે કે તમારે તમારી રીતે બે ઝાડવા વાવવાના છે અને એના ફોટો અપલોડ કરવાના છે અને એ ઝાડવાને મોટા કરવાના છે, બે ઝાડવાને. તો મિત્રો, આ જે કુલધર્મ એપ્લિકેશન ટીમ છે એ આખી ટીમનો બસ એક જ હેતુ છે કે આપણે ફ્રી ભણતરની હારોહાર આપણે પર્યાવરણનું પણ જતન કરીએ. અને મિત્રો, મારી એક ખાસ વિનંતી છે કે આ વિડીયોને તમે વધુમાં વધુ લોકોને શેર કરો, એટલે આપણી આ જે કુલધર્મ એપ્લિકેશન છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને લોકો આનો લાભ લે.